મહુધા નગરપાલિકાએ છેલ્લા 6 મહિનાથી નગરનું વીજ બિલ ન ભરતા MGVCL સ્ટ્રીટ લાઇટોના કનેક્શન કટ કર્યા. મહુધા નગરપાલિકા દ્વારા રૂપિયા 25 લાખનું વીજ બિલ ન ભરતા મહુધા MGVCL વિભાગ દ્વારા સ્ટ્રીટ લાઇટના કનેક્શન કટ કર્યા. મહુધા નગરપાલિકાએ રૂપિયા 25 લાખનું વીજ બિલ ન ભરતા આખરે મહુધા MGVCL વિભાગ દ્વારા નગરના કેટલાક વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટના કનેક્શન કાપી નાખવામાં આવ્યા હતા, જેમાં નગરના કેટલાક વિસ્તારમાં અંધારપટ છવાઈ ગયું હતું. તો જ્યારે નગરપાલિકા પાસે પણ અંધારપટ છવાઈ ગયું હતું અને નગરજનોને ઠોકર ખાવાનો વારો આવ્યો, જ્યારે પ્રજાની સુવિધા પૂરી પાડવામાં નગરપાલિકાના વહીવટદારની કાર્યપદ્ધતિ પર પ્રશ્ન ઉઠી રહ્યા છે તેવો લોકચર્ચા ચાલી રહી છે. મહુધાનગરમાં કેટલાક વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટના કનેક્શન MGVCL વિભાગ દ્વારા કાપી નાખતા અંધારપટ છવાઈ ગયું હતું, જ્યારે બીજા દિવસે પણ સંધ્યાકાળે જેસેથી તેવી પરિસ્થિતિ જોવા મળી હતી. જ્યારે સ્ટ્રીટ લાઇટના કનેક્શનની સમસ્યાને લઈ મહુધા MGVCL વિભાગના નાયબ ઇન્જિનિયરનો સંપર્ક કરતા તેઓએ જણાવ્યું હતું કે મહુધા નગરપાલિકાના જુદા જુદા વીજ જોડાણના રૂપિયા 25 લાખ બાકી છે, જેમાં સ્ટ્રીટ લાઇટના વીજ જોડાણ કાપવામાં આવ્યા છે. વધુમાં નાયબ ઇન્જિનિયરે જણાવ્યું હતું કે આ લાઇટ બિલ ઓફિસના ડ્રેનેજ વોટર અને સ્ટ્રીટ લાઇટના જે નગરપાલિકા છે અને એના વીજ બિલ બાકી હોય, જેને લઈ આગળની કાર્યવાહી કરવામાં આવી છે અને જો રેગ્યુલર આગળ નાણાં ભરવામાં નહીં આવે તો કંપનીના નિયમ મુજબ દરેક વીજ જોડાણ કાપવામાં આવશે.
જી સર, આપનું નામ અને મહુધાની અંદર જે સ્ટ્રીટ લાઇટના વીજ કનેક્શન કાપવામાં આવ્યા છે અને કેટલા રૂપિયાનું લાઇટ બિલ બાકી હતું અને કેમ કાપવામાં આવે છે?
હું નાયબ ઇજનેર આબી વણકર, MGVCL મહુધા. મહુધા નગરપાલિકાના જુદા જુદા વીજ જોડાણોના 25 લાખ રૂપિયા બાકી છે. તેનામાંથી બે સ્ટ્રીટ લાઇટના વીજ જોડાણો કાપવામાં આવેલ છે.
અરે, આ લાઇટ બિલ શેનું છે?
આ લાઇટ બિલો એના ઓફિસના ડ્રેનેજ, વોટર વર્ક્સ અને સ્ટ્રીટ લાઇટોના છે. જે નગરપાલિકા છે એના વીજ બિલો બાકી હોય તેને જવાબદારી MGVCL મહુધાની હોવાથી એના વીજ જોડાણની આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
જો મહુધા નગરપાલિકા દ્વારા સ્ટ્રીટ લાઇટના લાઇટ બિલ જો હજુ પણ જો કદાચ ન ભરે તો તમારા દ્વારા કયા પગલાં લેવામાં આવશે?
તો વીજ બિલ નાણાં આગળ પણ ભરવામાં નહીં આવે તો કંપનીના નિયમ મુજબ દરેક વીજ જોડાણો કાપવામાં આવશે.